ભરૂચ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્વચ્છ ભારત મિશન અંતર્ગત વિશેષ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. કલેક્ટર ગૌરાંગ મકવાણાની આગેવાનીમાં આ અભિયાન માટે અધિકારીઓ અને કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો. અભિયાન દરમિયાન નિવાસી કલેક્ટર NR Dhandhal, પ્રાંત અધિકારી મનીષા માણાની, મામલતદાર માધવી મિસ્ત્રી સહિત અન્ય અધિકારીઓ પણ જોડાયા હતા. સરકારી કચેરીમાં સફાઈ કરવામાં આવી હતી તેમજ સ્વચ્છતા અંગેની જાગૃતિ ફેલાવવામાં આવી. કલેક્ટર ગૌરાંગ મકવાણાએ જણાવ્યું હતું કે સ્વચ્છતા માત્ર એક અભિયાન નથી, પરંતુ રોજિંદા જીવનનો અભિન્ન ભાગ હોવો જોઈએ. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આવનાર દિવસોમાં અન્ય કચેરીઓમાં પણ આવું સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવશે તેવા સંકેતો આપ્યા હતા.
આજે સમગ્ર જિલ્લામાં 11મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. સમગ્ર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ ખૂબ મોટા પ્રમાણમાં લોકોએ ભાગીદારી એમાં નોંધાવી અને ખૂબ જ સફળ કાર્યક્રમ રહ્યો. યોગાની સાથે સાથે સ્વચ્છતા પણ એટલી જ જરૂરી છે. એના જ ભાગરૂપે આજે કલેક્ટર કચેરીના કમ્પાઉન્ડમાં જ્યાં પણ પ્લાસ્ટિકનો કચરો પડ્યો હોય એના નિકાલ માટે સમગ્ર સ્ટાફ એકત્ર થઈ અને સ્વચ્છતા ઝુંબેશ હાથ ધરેલી છે. ખાસ કરીને મોટા પ્રમાણમાં અરજદારો આ વિસ્તારમાં, આ ઓફિસમાં આવતા હોય છે અને એના કારણે ક્યાંક ને ક્યાંક વધારે પ્રમાણમાં પ્લાસ્ટિક નો કચરો ભેગો થાય છે. એના નિકાલ માટે મામલતદાર કચેરી, કલેક્ટર કચેરી, બૌડાનો સમગ્ર સ્ટાફ, આ તમામ લોકોએ ભેગા થઈ અને આજે પ્લાસ્ટિક મુક્ત અભિયાનને વધુ વેગવંતુ બનાવવા માટે જે શ્રમદાન છે એનું આયોજન કરી અને લગભગ એકાદ કલાક સુધી પ્લાસ્ટિકનો કચરો ઉપાડેલ છે. ખૂબ મોટા પ્રમાણમાં કચરો મળી આવેલ છે. અહીંયા આવતા નાગરિકોને પણ વિનંતી કે જ્યારે આપ આવો ત્યારે કચરો, જ્યારે પણ આપની પાસે એવી કોઈ વસ્તુ હોય કે જેમાં વેસ્ટ હોય છે, એને ડસ્ટબિનમાં નાખો અને જેમ તેમ ન ફેંકતા પર્યાવરણનું જતન કરીએ અને ભરૂચને ક્લીન અને ગ્રીન બનાવીએ. ધન્યવાદ.